રાત્રિના પડેલા વરસાદને પગલે ભીખનકુઈ વિસ્તારમાં જર્જરિત મકાન, બંધ મકાનની દિવાલ ધરાશાયી. ડભોઈ પંથકમાં મોડી રાતથી પડી રહ્યો છે વરસાદ. ભીખનકુઈ વિસ્તારમાં જૂનું જર્જરિત બંધ મકાનની એક સાઈડની દિવાલ ધરાશાયી થઈ. સદનસીબે આસપાસ કોઈ હોય કે નહીં, જાનહાની નહીં. છેલ્લા ઘણા સમયથી મકાન જર્જરિત અને બંધ હાલતમાં હતું. એક સાઈડ દિવાલ ધરાશાયી થતાં સ્થાનિકોમાં અફરાતફરી. બંધ મકાનમાં કોઈ રહેતું ના હોય મોટી જાનહાની ટળી. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.